સુરાસિંહ જાડેજા આજે મોરવા હડપ ની મુલાકાતે આવ્યો હતો અને મોરવા હડપ માં દેલોચ ગામ છે એ દેલોચ ગામ માં તમને અદ્રશ્ય વિકાસ દેખાડવો છે તમે મારી સાથે જોઈ શકો છો અત્યારે અમે આ બ્રિજ ઉપર ઊભા છીએ તમને દેખાય છે નહીં દેખાતો હોય કદાચ કારણ કે એ અદ્રશ્ય છે અહીંયા સાત ગામને ને જોડતો આ બ્રિજ બનાવવામાં આવ્યો હતો જ્યારે બે માં આ બ્રિજ પાસ થયો હતો આપણે જસવંતસિંહ ભાબોર હતા એ જસવંતસિંહ ભાબોર જ્યારે ધારાસભ્ય હતા ત્યારે પાસ થયો હતો અને બહેનો એ હમણાં થોડાક સમય પહેલા જ બહેનો છે પરંતુ આ જે નદી છે એ આનું જે કહી શકાય કે તળાવ છે એ તળાવમાં આખો બ્રિજ ડૂબી ગયો છે એટલે આ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર દેખાડે છે ક્યાંક ને ક્યાંક અણાવત દેખાડે છે અને જે અધિકારીઓ છે એ અધિકારીઓ પણ આ બ્રિજ યોગ્ય રીતે બનવું નથી આ અધિકારીઓ નેતાઓની મિલીભગતના કારણે

પાનમ પાનમ જે જળાશય છે એટલે પાનમ જે છે નદીનું પાણી જે આવતું હોય બ્રિજનું પાણી જળાશયનું પાણી ઈ અહીંયા ભેગું થઈ જાય છે આ બ્રિજ ત્રણ કરોડ રૂપિયા વાપર્યા પછી પણ હતી ની હાલતમાં છે એટલે આ બ્રિજ નું ઉદઘાટન કરવા માટે અહીના જે વર્તમાન જે ધારાસભ્ય છે એ ધારાસભ્ય હજી સુધી દેખાયા નથી એટલે નિમિષાબેન સુથારને કહેવા માંગીએ છીએ તમે વિકાસ ની બહુ મોટી મોટી વાતો કરો છો વિકાસના નામે જે બડગા ફૂકો છો અને જે કહો છો અમે ડબલ એનજી ની સરકાર છીએ તમારી ડબલ એનજી ની સરકાર એક સારો પુલ બનાવી શકતી નથી અને આ પુલ છે એ

આપડે બેટી ની બચાવ ઇન્ડિયા તબીતો પડેગા ઇન્ડિયા ની વાતો કરીએ છીએ પરંતુ આજે આદિવાસી સમાજના જે વિસ્તારો જે છે એ વિસ્તારો માં હડપ ગામે જયારે ઉભો છું ત્યારે આ મોડો હડપ ના જે કહી શકે કે બાળકોને ભણવું છે ગણવું છે આગળ વધવું છે શિક્ષિત બનવું છે પણ ભણે કઈ રીતે એ જે રસ્તો છે એ રસ્તા ઉપરથી જઈને તો સ્કૂલે જવાનું હોય ત્યાં રસ્તાની આ બિસ્માર હાલત છે આ જર્જરિત હાલત છે કાલે આ બાળકો જે છે એ બાળકોને ભણવું છે ભણી ગણી ને આગળ વધવું છે પણ ન કરે નારાયણ ને કદાચ અહીં કોઈ દુર્ઘટના થઈ તો દુર્ઘટના માટે જવાબદાર કોણ એટલે આજના આ માધ્યમથી અમે સરકારને અને વર્તમાન જે અહીંના જે ધારાસભ્ય છે મોડો આરોપના એ નિમિષાબેન સુથારને પૂછવા માંગીએ છીએ ન કરે ને કોઈ કદાચ આ જર્જરિત હાલતમાં કંઈક દુર્ઘટના ઘટી તો એના માટે જવાબદાર કરો આ પાનમ ડેમ ઉપર જે આ બ્રિજ છે એ બ્રિજ બ્રિજનું ક્યાંક ને ક્યાંક જે કટકીના પૈસા તમારા સુધી બેન બેન પહોંચ્યા હશે આનું ખરેખર સમારકામ કરવાની જવાબદારી તમારી હતી તો તમે પણ ક્યાંક ને ક્યાંક ઢાંક પીછાડો કર્યો હશે તો જ આ હાલત થાય બાકી અદ્રશ્ય છે આદ્રશ્ય બીચ છે જેમાં કશું જ કઈ દેખાતું નથી પાણી સિવાય કઈ દેખાતું નથી એટલે આ બધા જ પૈસા તમારા પાણી માંગ્યા છે આજે ગુજરાતના જે યુવાનો ભણી ગણી ને આગળ વધવા માંગે છે એનું ભવિષ્ય પણ તમે પાણીમાં નાખી દીધું છે આજે એક ધામ બીજા ગામ ખેતી કરવા જવું હોય ને તો લગભગ પંદર થી સત્તર કિલોમીટર ફરી અને ખેતી કરવા જવું પડે છે આ ભાઈ જમીનમાં જવું છે એના માટે જવાબદાર કોણ અને આ બ્રિજ તમારી જવાબદારી હતી કે યોગ્ય રીતે ગામના લોકોને સગવડ પૂરી મળે એટલા માટેની જવાબદારી હતી તો એ સગવડ ધ્યાન રાખવામાં આવ્યું નથી અને તમે વિકાસના નામે બડગા ફૂકો છો ડબલ એન્જિન ની વાત કરો છો આજે વિશ્વગુરુ બનવાની વાત કરો છો પરંતુ

કારણે આ બ્રિજની આ જે જર્જરીત હાલત છે અને બ્રિજ જે અદ્રશ્ય તમને દેખાઈ નથી રહ્યો એ બ્રિજમાં જ ક્યાંક ને ક્યાંક એક બાળકીનું પણ મૃત્યુ થયું હતું એક ભાઈનું પણ મૃત્યુ થયું હતું તો એના માટે જવાબદાર એ વર્તમાન ધારાસભ્ય છે એ નિમિષાબેન સુથાર જવાબદાર છે એના પરિવારોને ખરેખર જવાબ આપવો જોઈએ કેમ કે નિમિષાબેન સુથાર તમે આમાંથી જે કઈ કહી શકાય ગ્રાન્ટ પાસ કરાવી હશે અથવા તો ગ્રાન્ટના પૈસા જે તમારા સુધી પહોંચ્યા હશે તો આજે એ પૈસાના ક્યાંક ને ક્યાંક અહીંયા જે ખરેખર યોગ્ય રીતે કામકાજ થવું જોઈએ એ નથી થયું અને ક્યાંક ને ક્યાંક કટકીનો હિસ્સો આ કોન્ટ્રાક્ટરો ખાઈ ગયા છે ક્યાંક ને ક્યાંક તમારા સુધી પહોંચ્યો છે એના પાપે આજે અમારે એક પરિવાર એક દીકરી ગુમાવવાનો વારો છે એક ઘરના મોભી એ પણ ગુમાવવાનો વારો એવો છે છેલ્લા છ મહિનામાં બે મૃત્યુ તો થઈ ચુક્યા છે હવે શેની રાહ જોવો ત્રીજું મૃત્યુ થાય એની એટલે અમે કહીએ છીએ કે જાગી જાવ અને આ બ્રિજ જે છે એ બ્રિજ હાલત યોગ્ય રીતે કરો અત્યારે સ્કૂલેથી આવ્યા છો રોજ આ જ રસ્તોથી જવાનું તો તમને એમાં બીક નથી લાગતી લાગે છે તો પછી તમે ક્યારેય વાત કરી તમારા પ્રતિનિધિને કે આ તરફ રોડ તો સરખો કરાવો આ બ્રિજ છે તમને ખબર છે બ્રિજ છે કઈ નદી ઉપર આવેલો છે પાનમ નદી ઉપર આ પાનમ જળાશય ઉપર બ્રિજ છે પાનમ તમને બીક ન લાગે રોજ આ રસ્તા ઉપરથી આવો તો બીક લાગે છે તો હવે તમારા પ્રતિનિધિને ક્યારે કીધું તમારા ગામના સરપંચને કે ગામના આગેવાનને કે તમારા અહીંયા ધારાસભ્ય મત વિસ્તારમાં છે નિમિષાબેન નિમિષાબેન આવ્યા હતા તમને જવા સ્કૂલે ક્યારે નથી આવતા તો નિમિષાબેનને કહેજો કે ક્યારેક આવો અમારી સ્કૂલે બહુ મોટી મોટી વાતો કરો છો ને કે ડબલ એન્જિનની સરકાર છે ભઈગાંડિયા તમે ભડઈ ગાંડિયાની વાતો કરો છો વિશ્વગુરુ બનવાની વાતો કરો છો આ વિશ્વગુરુ રસ્તામાં ક્યાંય કઈ રીતે બનશું આ રીતે રસ્તા ઉપર ચાલીને તમે મિત્ર અમે તૈયારી કરો છો અહીંયા ભણો છો અચ્છા

બહુ મોટી મોટી વાતો કરો છો તમારા નેતાઓ પણ જે કહી શકાય કે દિલ્હીમાં બેઠા છે એવું કે છે પડેગા ઇન્ડિયા બડેગા ઇન્ડિયા બેટી બચાવો બેટી પઢાવવાની વાતો કરે છે વિશ્વગુરુ બનવાની વાતો કરે છે આપણા ટેલેન્ટ બાળકને તમારે આગળ લઈ જવું છે ઓલિમ્પિક તમારે અહીંયા લાવવું છે બધું જ તમારે કરવું છે પણ આ ડબલ એન્જિનની સરકારમાં આ પાનમ જળાશય ઉપર આવેલો જે બ્રિજ છે ને એ બ્રિજની હાલત જોઈ લો તમે ત્રણ કરોડ રૂપિયાનો ખર્ચો કર્યા પછી પણ આ બ્રિજ હજી એમને એમ જ છે અદ્રશ્ય છે આ પાણી હજી સુધી ક્યાંય જતું નથી આ બે સાઈડ ખાલી પાણી ભરાયેલું તમને જોવા મળતું હશે એટલે મહેરબાની કરીને ફાંકા ફોજદારી કરવાનું બંધ કરો અને જે કરવાનું કામ છે એ કરો બાકી આ જે દ્રશ્યો છે એ કોકનો જીવ લેશે આથી થોડા સમય પહેલા કોકનો જીવ ગયો છે આથી થોડા સમય પહેલા જ બાળક કહી શકાય કે આ જ રીતે ગુજરી ગયું છે અને એના પહેલા પણ એક માણસ ગુજરી ગયો છે એટલે બે બાળક બે વ્યક્તિઓને તો જીવ જતા રહ્યા છે જી અંદાજે કેટલા છોકરાઓ ભણતા હશે સ્કૂલમાં ઘણા બધા કેટલા સિત્તેર એસી બધા આજ રોડ ઉપર આવર જવર કરો છો